નમસ્કાર મિત્રો, આજના વિમર્શમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં રાજકીય પક્ષો દ્વારા કરાતી ફ્રી મફતની જાહેરાતો વિશે. દિલ્હીમાં હાલ વિધાનસભા ઇલેક્શનનો અંધાધૂંધ પ્રચાર ચાલી રહ્યો છે, જેમાં લગભગ તમામ રાજકીય પક્ષો કરદાતાના પૈસે ફ્રી, ફ્રી અને ફ્રીની લાણીઓની એક પછી એક લોભામણી જાહેરાતો કરી રહ્યા છે. કોના બાપની દિવાળી, એમના ખિસ્સામાંથી તો કંઈ જવાનું નથી. એક બાજુ મધ્યમ વર્ગનો કરદાતા કર ચૂકવીને બેવડ વળી ગયો છે, જ્યારે બીજી તરફ રાજકીય પક્ષો માટે કરદાતાનો પૈસો એ સત્તા હાંસલ કરવાનું માધ્યમ બનતો જાય છે. વીજળી ફ્રી, પાણી ફ્રી, બસ ફ્રી, મેટ્રો અડધી કિંમતે, સ્વાસ્થ્ય સેવાઓ ફ્રી, વીમો ફ્રી. થોડો વધારે ઉપકાર કરતા હોય એમ મહિલાઓને તો સીધે સીધી 1000, 2100 કે 25 રૂપિયા રોકડા ફ્રી, સિલિન્ડરમાં ભારે સબસિડી અને તહેવારો પર તો બિલકુલ ફ્રી. કેટલાક સિનિયર સિટીઝનો માટે યાત્રા પણ ફ્રી. એક પક્ષે તો કરિયાણું એ ફ્રી ભરી આપવાની જાહેરાત કરી છે, જેમાં 5 કિલો ચોખા, 6 કિલો દાળ, 2 કિલો ખાંડ, 1 લીટર તેલ, 250 ગ્રામ ચાની પત્તી ફ્રી. વળી દર્શક મિત્રો, તમને યાદ હશે કે એક પક્ષની એક ઉપર એક બોટલ ફ્રીની સ્કીમ બેવડાઓમાં બહુ પ્રચલિત થઈ હતી. સરવાળે જોઈએ તો રોટલો, ઓટલો ને ઉપર બાટલો પણ ફ્રી. મને તો એવો પણ વિચાર આવે છે કે મારા બાળકને પણ સ્કૂલમાંથી નીકાળી લઉં અને દિલ્હી રવાના કરી દઉં. શું વિચારો છો મિત્રો? આ ધંધાનું ટેન્શન, નોકરીનું બોધરેશન બધું મૂકો, રાજીનામા આપો, મિલકતો અને અસ્કયામતો અને ધંધા વેચી મારો, સામાન ભરો અને હાલી નીકળો દિલ્હીમાં સ્થાયી થઈ મફતમાં મોજથી જીવવા. ઉપરવાળો જોવે કે ના જોવે, પણ રાજકીય પક્ષો ચોક્કસ જોઈ લેશે. તમે વિશ્વાસ રાખો, આ રાજકીય ફ્રી બી સ્કીમો થકી એકવાર વિશ્વમાં આપણા દેશની પ્રગતિની ગાથાઓ ગવાશે. Washington Post, New York Times, BBC સહિતનું આંતરરાષ્ટ્રીય મીડિયા આપણા ભરી ભરીને વખાણ કરશે કે 140 કરોડ ભિખારીઓને પાળતો પોષતો વિશ્વનો એકમાત્ર દેશ એટલે ભારત. જરૂરિયાતમંદોને મળતી સવલતો કે સગવડોનો વિરોધ નથી, પરંતુ અનેક મોટા સમૂહને આ પ્રકારે અપાતું મફતાણું એક સમયે ભારત વર્ષની મહેનતુ અને વેપારી પ્રજાની મહેનત કે વેપાર કરવાની દાનત અને આવડતને મારી નાખશે અને એક નગુણો, નિર્જીવ અને શક્તિવિહીન સમાજ પેદા કરશે. મિત્રો, આ Vimarsh પર આપના સૂચનો અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો અને આ Vimarsh પસંદ આવે તો તેને શેર કરી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી અમારું પ્રોત્સાહન જરૂરથી કરજો. ભારત માતા કી જય, વંદે માતરમ.